નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ગોયલ. છોટાઉદેપુર જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ કચેરીમાં આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટે રૂપિયા 1.41 કરોડથી વધુની છેતરપિંડી આચરી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. યુનિટ મેનેજર અને જિલ્લા સંયોજકની ખોટી સહીઓ કરીને આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટે સરકારી ગ્રાન્ટ નાણાં પોતાના અંગત ખાતામાં જમા કરાવ્યા હતા. આ મામલે વાસ્મોના યુનિટ મેનેજરે છોટાઉદેપુર જિલ્લા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. 56 ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા 1.41 કરોડની ગ્રાન્ટ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી. પ્રાપ્ત માહિતી અનુસાર, છોટાઉદેપુર જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ કચેરીને ગાંધીનગરથી વિવિધ કાર્યક્રમો હેઠળ ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ નાણાકીય વ્યવહારો યુનિટ મેનેજર અને જિલ્લા સંયોજકની સંયુક્ત સહીથી થતા હતા. જોકે કચેરીના આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તિમિર હસમુખભાઈ પટેલે 8 નવેમ્બર 2024થી 16 ઓક્ટોબર 2025 દરમિયાન 56 ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ 1,41,06,820 બોડેલી સ્થિત એચડીએફસી બેંકના તેમના અંગત ખાતા નંબરમાં જમા કરાવી દીધા હતા. સ્ટાફના પગારની ગ્રાન્ટ આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટે સેરવી લીધી છે. આ છેતરપિંડીનો પર્દાફાશ દિવાળીના સમયે થયો હતો. 18 ઓક્ટોબર 2025ના રોજ સ્ટાફના પગાર માટે આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તિમિર પટેલને બે ચેક આપવામાં આવ્યા હતા. આ ચેક ક્લિયર ન થતાં તિમિરે બેંક સિસ્ટમ ધીમી હોવાનું જણાવ્યું હતું. જો કે દિવાળી પછી પણ પગાર જમા ન થતાં પંજાબ નેશનલ બેંકમાં તપાસ કરતા ખાતામાં અપૂરતું બેલેન્સ હોવાનું જાણવા મળ્યું છે. વાસ્મોના યુનિટ મેનેજરે છોટાઉદેપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. બેંકમાં બેલેન્સ ઓછું હોવાને કારણે પગારના ચેક ક્લિયર થયા ન હતા. આથી બેંક સ્ટેટમેન્ટની તપાસ કરતા સમગ્ર હકીકત સામે આવી હતી. સ્ટેટમેન્ટ પરથી સ્પષ્ટ થયું કે તમામ રૂપિયા તિમિર હસમુખભાઈ પટેલના એચડીએફસી બેંકના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. આ ખુલાસા બાદ વાસ્મો દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.
એ મેં સ્વીકારેલી છે અને હું પોલીસ સ્ટેશને હાજર થયેલો છું અને આનો જે પણ સોલ્યુશન આવે એનો અમે પ્રયત્ન કરવાના છીએ. અને એ મેં સ્વીકાર્યું છે કે મારાથી થયેલું છે, એટલા માટે જ હું પોલીસ સ્ટેશન હાજર થયેલો હતો. મેં પહેલાં જ કીધું કે મારું ખરેખર મગજ એવું હતું, એટલે બાકી મને જો ખબર હોત તો હું આવી ભૂલ પણ ના કરત. જો મગજ આપણું સ્થિર હોત તો. મગજ જ મારું શું હતું એ મને ખ્યાલ નહીં, એટલા માટે ભૂલ થઈ ગઈ. જ્યારે મારે થોડું મગજને વ્યવસ્થિત થયું એટલે મેં સામેથી આનો જાતે જ નિવેડો કેવી રીતના આવે એનો પ્રયત્ન અમે ચાલુ છે. ખરેખરમાં સ્લો હતું અને બીજે દિવસ અમે જ્યારે ચેક કરાવ્યું ત્યારે બેલેન્સ જમા નહોતું થયું ગાંધીનગરથી. એ અમે પછી કીધું કે ભાઈ, બેલેન્સ હજી ગાંધીનગરથી આવ્યું નથી. એ સપોર્ટની ગ્રાન્ટ હતી, સ્ટાફનો સેલરી, અને જે પેલું છે એ જલજીવન મિશન છે, એ બે અલગ હેડ છે.
મારા ખાતામાં નથી હાલ. તો એ જ મેં તમને એ તો કીધું હમણાં કે મને ખરેખર ખ્યાલ નહીં કે શું થયું છે, એના માટે જ અમે સ્ટેટમેન્ટ મંગાવીને ચેક કરવાના છીએ.
અત્યારની
હા, મેં સ્વીકારી એટલે તો પોલીસ સ્ટેશન હાજર થયો ને, બાકી થોડો હું ભાગી ના ગયો હોત અત્યાર સુધી તો બીજા લોકો ભાગી જાય છે એમ. હું છે સ્વીકાર્યું છે એટલે તો પોલીસ સ્ટેશન સામેથી હાજર થયો ને, બાકી મને શું મરજી હતી, હું લઈને ક્યાંક ગાડી લઈને ફરતો ના હોત વ્યાજે આપીને.
છોટાઉદેપુર જિલ્લા જળ અને સ્વચ્છતા એકમની કચેરી ના યુનિટ મેનેજર શ્રી અજયભાઈ નગીનભાઈ ચૌધરી નાઓએ તારીખ 18/11/2025 ફરિયાદ આપેલ કે તેમની કચેરીમાં એકાઉન્ટન્ટ આઉટસોર્સિંગના કર્મચારી તરીકે ફરજ બજાવતા તિમીરભાઈ હસમુખભાઈ પટેલ નાઓએ અલગ અલગ ચેકોમાં 1,41,06,820 જેટલી રકમના ચેકોમાં ખોટી સહીઓ કરી એચડીએફસી બોડેલી ખાતેના તેમના પર્સનલ એકાઉન્ટમાં રકમ જમા કરાવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે. હાલમાં પોલીસ આરોપીના બેંક સ્ટેટમેન્ટ તેમજ સરકારી એકાઉન્ટ જે બેંકમાં છે તેમાંથી માહિતી કઢાવવાનું ચાલુ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.